નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે બે વાત કરવાની છે. ઘણી વખતે ઇતિહાસના જે પ્રકરણો હોય છે એને યાદ રાખવા પડે અને જો યાદ રાખવામાં ન આવે તો પ્રજાને માથે કેવા સંકટ આવી પડે એ સમજવા જેવું હોય છે. 1989માં દેશમાં વીપી સિંહની સરકાર હતી, જનતા દળ, અને એને જેને ટેકો આપ્યો તો એક બાજુથી ટેકો આપ્યો તો ભારતીય જનતા પાર્ટીએ અને બીજી બાજુથી ટેકો આપ્યો તો ડાબેરી મોરચાએ. આ વીપી સિંહ ના સમયગાળામાં દેશના ગૃહમંત્રી મુફ્તી મોહમ્મદ સઈદ એમના દીકરી શાહજાદી રૂબિયાનું અપહરણ થયું હતું, બનાવટી અપહરણ હતું એ. અને એમને સાટે, એને છોડાવવાને સાટે ખૂંખાર ટેરરિસ્ટોને છોડવાની એક રીતસરની યોજના હતી. આપણે આજે એ વખતે અને એના પછી ભારતીય જનતા પાર્ટી વાળા મિત્રો, એટલે કે નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન, એમની પાર્ટીના નેતાઓ જે પાર્ટીના સંબંધો આતંકવાદીઓ સાથે છે એવું કહેતા હતા, એ મુફ્તી મોહમ્મદ સઈદની પાર્ટી સાથે ક્યારેક સરકાર બનાવે, સરકાર ચલાવે એવી તો કલ્પના આપણને ન હોય. પણ આજે આ વાત આપણે કરવાની છે, એના રહસ્યો ઉકેલવાના છે, એના ભોપાળા ખુલ્લા પાડવાના છે. અને જો તમે ભારતના સાચા નાગરિક હો, તમે રાષ્ટ્રહિતનો વિચાર કરતા હો, તો બનાવટી અપહરણમાં ખૂંખાર ત્રાસવાદીઓને છોડાવવાની યોજના, એનું કાવતરું, એને બર આવે એવું તો તમે કલ્પી ન શકો. અને તમને ખ્યાલ હોવો જોઈએ કે જમ્મુ કાશ્મીરમાં ઇસ્લામિક આતંકવાદ એનો જે પ્રતાપ, એનો જે આતંક શરૂ થયો એ આ રૂબિયાના અપહરણ પછીના સમયમાં, અને કાશ્મીરી પંડિતોએ ત્યાંથી હિજરત કરવી પડી, અનેક કાશ્મીરી પંડિતો માર્યા ગયા અને સાથે સાથે અનેક રાષ્ટ્રવાદી મુસ્લિમો પણ માર્યા ગયા. આતંકવાદીઓને ભારત પ્રત્યે નિષ્ઠા ધરાવનાર મુસ્લિમો સાથે પણ એવો જ વ્યવહાર કરવાનું ફાવતું હતું કે જે કાશ્મીરી પંડિતો સાથે એ લોકો કરી રહ્યા હતા, જે હિન્દુઓ સાથે એ લોકો કરી રહ્યા હતા. અને આ કાશ્મીરી પંડિતોને એમના પુનર્વસનને નામે ભારતીય જનતા પાર્ટીએ કાશ્મીરમાં, જમ્મુ કાશ્મીરમાં મત માગ્યા. એટલું જ નહીં, દેશ આખામાં મત માગ્યા, પરંતુ આજ દિવસ સુધી કેટલા કાશ્મીરી પંડિતોનું પુનર્વસન થયું છે એવો જ્યારે જ્યારે પ્રશ્ન અમે કાશ્મીરી પંડિતોના સંગઠનના નેતાઓને કરીએ છીએ ત્યારે એ લોકો ઠનઠન ગોપાલ કે છે. દાવાઓ થાય છે, પણ જમીની હકીકત જે છે એ હકીકત એ આપણને બધાને દુખી કરે એવી છે. રાજકારણીઓ જુઠ્ઠાણા ચલાવતા રહ્યા છે. અમે કોઈ રાજકીય પક્ષના નેતાઓને આ બાબતમાં ક્લીન ચીટ આપવા તૈયાર નથી. અને એટલે જ જે લોકોના આતંકવાદીઓ સાથે સંબંધો હોવાનું કહેવાતું હતું એમની સાથે નરેન્દ્ર મોદી દિલ્હીમાં સત્તામાં આવે છે અને જમ્મુ કાશ્મીરમાં એમની જ સાથે સરકાર ચલાવે છે. ભારતીય જનતા પાર્ટી અને મુફ્તી મોહમ્મદ સઈદની પીડીપી, પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટી એ સાથે મળીને મુફ્તી મોહમ્મદ સઈદ એ મુખ્યમંત્રી બને છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા નાયબ મુખ્યમંત્રી બને છે. અને જ્યારે મુફ્તીનું નિધન થાય છે ત્યારે મુફ્તીના શાહજાદી અને પીડીપીના સુપ્રીમો મહેબૂબા મુફ્તી એ મુખ્યમંત્રી બને છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા નાયબ મુખ્યમંત્રી બને છે. અને પછી એક ક્ષણે એ સરકારમાંથી ટેકો પાછો ખેંચી લઈને મહેબૂબા મુફ્તીની સરકારને ગબડાવી. ત્યાં ગવર્નરનું શાસન અને રાજ્યપાલનું શાસન, ત્યાં રાજ્યપાલનું શાસન પહેલા લાગે પછી રાષ્ટ્રપતિ શાસન લાગે એવી વ્યવસ્થા હતી. કારણ કે 370 અનુચ્છેદ મુજબ દિલ્હીએ કંઈ પણ કરવું હોય તો એ ત્યાંની ધારાસભામાં એને મંજૂરી મળવી અનિવાર્ય હતી. એટલે રાષ્ટ્રપતિ શાસન સીધું લાદી શકાય નહીં. પણ નરેન્દ્ર મોદીની પાર્ટીએ આ કહેવાતા ત્રાસવાદીઓ સાથેના સંબંધો ધરાવનારાઓ સાથે સરકાર ચલાવી, ગળે મળ્યા. એક બંધારણ, એક ધ્વજ, એક રાષ્ટ્ર એની વાતો કરનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, જનસંઘના નેતાઓ એ બે ધ્વજ તળે એક સાથે બેઠા. જમ્મુ કાશ્મીરના ધ્વજ સાથે રાષ્ટ્રધ્વજ, ભારતનો રાષ્ટ્રધ્વજ એ ફરકાવીને નરેન્દ્ર મોદી પણ બેઠા. અમે જ્યારે આ કહીએ છીએ ત્યારે કેટલાક લોકોને, અંધભક્તોને, કેટલાક સાચી વાતને સ્વીકારવા તૈયાર ના હોય એ લોકોને મરચું લાગે, સ્વાભાવિક છે. પરંતુ સાચી વાત કહેવી એ પત્રકાર ધર્મ છે અને આમાંથી એક પણ વાત ખોટી હોય તો અમને કહેજો, અમારી વાત ખોટી હશે તો અમે સ્વીકારીશું. અમે થંબનેલમાં એ ફોટો મૂક્યો છે, મુફ્તી મોહમ્મદ સઈદની સાથે નરેન્દ્ર મોદી બેઠા છે અને બે ધ્વજ ત્યાં ફરકાવેલા છે. 5 ઓગસ્ટ 2019ના રોજ 370 ની કલમને અમે દૂર કરીને સરદાર સાહેબનું સ્વપ્ન સાકાર કર્યું એના દાવા કરીને મત માગવાની જે આલેખ જગાવી ભારતીય જનતા પાર્ટીએ, એમાં કેટલાક જુઠ્ઠાણાઓ, ઇતિહાસના વિકૃતિકરણો એ બધા છે અને આપણે સમયાંતરે એની વાતો કરતા રહ્યા છીએ. પરંતુ આજે આપણે આ વાત એટલા માટે કરીએ છીએ કે ચૂંટણી ટાણે હવે પીડીપી એ ત્રાસવાદીઓ સાથે સંબંધ ધરાવતી થઈ જાય છે. આજ પીડીપી સાથે ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડ્યું હતું ત્યારે એ ત્રાસવાદીઓ સાથેના સંબંધો એના નહોતા કે પ્રશ્ન આ છે. અને એટલે જ અમે એમ ઈચ્છીએ છીએ કે આપણા દર્શકો સાચી વાત, સાચો ઇતિહાસ, તથ્યાધારિત હકીકતો એનાથી એ વાકેફ રહે. અને આજે બીજી એક બહુ જ મહત્વની વાત મારે કરવાની છે. ગઈકાલે સુપ્રીમ કોર્ટમાં સોલિસિટર જનરલ તુષાર મહેતાએ એવી રજૂઆત કરી કે હવે ઈવીએમ કે વીવીપેટના સંદર્ભમાં કોઈ ફરિયાદ કરે તો એને દંડિત કરવામાં આવવા જોઈએ. ચૂંટણી પંચની કામગીરીને બિરદાવવામાં આવી, પરંતુ આ ઈવીએમ અને વીવીપેટનો જે મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને કાસરગોડ ત્યાં જે ડમી જે વોટિંગ થયું, જે સેમ્પલ તરીકે વોટિંગ થયું, એમાં જે ડિસ્પેરિટી આવી, ભારતીય જનતા પાર્ટીના મત ઓટોમેટિક પડતા હતા, એવો રિપોર્ટ મનોરમાએ આપ્યો. મનોરમા એટલે ક્યારેક દેશનું સૌથી વધુ વેચાણ ધરાવનારું અખબાર અને સૌથી પ્રતિષ્ઠિત અખબાર મલયાલમ મનોરમા. એ મલયાલમ મનોરમાનો અહેવાલ સુપ્રીમ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે આ વીવીપેટ અને ઈવીએમમાં ગડબડ થઈ શકે છે, પણ એ અહેવાલને ખોટો જણાવવામાં આવ્યો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના ધારાશાસ્ત્રી તરફથી. એટલું જ નહીં, કેરળની અંદર જે ચીફ ઇલેક્શન ઓફિસર સંજય કૌલ કરીને છે, એમણે પણ એના સંદર્ભમાં એમ કહ્યું કે આ અહેવાલ ખોટો છે. હજુ 2 દિવસ પહેલા જે મોકપોલ થયો, જે નમૂનારૂપ સેમ્પલ રૂપ જે મતદાન ટેસ્ટ કરવામાં આવ્યું, એનો જે અહેવાલ આવ્યો અથવા તો જે ચકાસણી થઈ, એમાં કોંગ્રેસના નેતૃત્વવાળા યુડીએફ અને સીપીએમના નેતૃત્વવાળા એલડીએફ, એટલે સીપીએમના નેતૃત્વવાળો એલડીએફ અત્યારે ત્યાં રાજ્ય સરકાર ધરાવે છે અને કોંગ્રેસના નેતૃત્વવાળો યુડીએફ એ કેરળની કુલ 20 લોકસભા બેઠકોમાંથી 19 બેઠકો ધરાવે છે અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એ ગઈ વખતે વાયનાડની બેઠક ઉપરથી 3 લાખ કરતા પણ વધુ મતની સરસાઈથી જીત્યા હતા. આ બંને મોરચાઓએ, રાજકીય મોરચાઓએ ફરિયાદ કરી કે આ કંઈક ગડબડ છે અને ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે વોટ જાય છે, વોટ કર્યા વિના એક્સ્ટ્રા વોટ કઈ રીતે જાય છે? તો ચૂંટણી પંચના ધારાશાસ્ત્રી અને બીજા બધાએ એવી રજૂઆતો કરી કે ના, આ અહેવાલ ખોટો છે, મનોરમાનો અહેવાલ ખોટો છે. આ સંદર્ભમાં કેરળના ચીફ ઇલેક્શન ઓફિસર સંજય કૌલે પણ કહ્યું કે એ અહેવાલ ખોટો છે. એમણે નિવેદન કર્યું કે આવા આક્ષેપો પણ ખોટા છે. હવે આજે મલયાલમ મનોરમાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર "On Manorama Explains: Do EVMs curtail voters' right and can they be manipulated?" આવા શીર્ષક સાથે જે અહેવાલ પ્રકાશિત થયો છે, એ અહેવાલ લખનાર છે અય્યપ્પન આર. 19 એપ્રિલ 2024નો આ અહેવાલ છે. 10:31 વાગે સવારના આ અહેવાલ અમે જોયો અને એ અહેવાલ વાંચીને અમને મનોરમાના આ પત્રકારને સલામ કરવાનું મન થયું. અય્યપ્પન આરને અમે ફોન કર્યો ત્રિવેન્દ્રમ, તિરુવનંતપુરમ, અને એમને અમે અભિનંદન આપ્યા કે તમે સાચી વાતો રજૂ કરી અને તમે સુપ્રીમ કોર્ટમાં જે જુઠ્ઠાણાઓ રજૂ કરવામાં આવ્યા ગઈકાલે, એના સંદર્ભમાં હિંમત કરીને તમે સાચી વાત રજૂ કરી, એટલે માત્ર તમને અભિનંદન આપવા માટે હું ફોન કરું છું. અય્યપ્પન ખૂબ રાજી થયા. અય્યપ્પનના અહેવાલમાં બધી વિગતવાર એમણે વાત લખી છે અને માધવ દેશપાંડે જે ટેકનોક્રેટ છે, આમ તો પુણેમાં વસે છે અને કમ્પ્યુટર સાયન્ટિસ્ટ છે અને ઓબામા અમેરિકાના પ્રેસિડેન્ટ જે હતા, બરાક ઓબામા, જેને નરેન્દ્ર મોદી કહેતા હતા કે બરાકની સાથે જ્યારે અમે ટાઈમ મળે ત્યારે ગપ્પા મારીએ છીએ, જાણે કે અમેરિકાનો પ્રેસિડેન્ટ નવરો હોય, પણ એ ભારતના મતદારોને, લોકોને મેસ્મેરાઇઝ કરવા માટે નરેન્દ્ર મોદી આ સ્ટાઇલમાં વાતો કરવા માટે ટેવાયેલા છે. પણ માધવ દેશપાંડે, એમણે ઓબામા એડમિનિસ્ટ્રેશન માટે કામ કર્યું છે, એ કમ્પ્યુટર સાયન્ટિસ્ટ છે અને મને અય્યપ્પન આરે કહ્યું કે આવા નિષ્ણાતોની સાથે મારી વાત થઈ અને આ બાબતો મેં પ્રકાશમાં આણી અને મારા અખબારે એ પ્રકાશિત કરી. એને માટે હરિ દેસાઈ એમને અભિનંદન આપે એ સ્વાભાવિક છે. વિગતો તમને પણ ચોંકાવે એવી છે. એમાં બહુ સ્પષ્ટ છે, એ કહે છે એને વિગતવાર પ્રશ્નોત્તરીના સંદર્ભમાં, ને તમે બધા જ જેમને અંગ્રેજી આવડે છે એ લોકોએ આ અહેવાલ વાંચવો જોઈએ અને જેમને અંગ્રેજી નથી આવડતું એમને, અંગ્રેજી જેમને આવડે છે એ લોકોએ ગુજરાતી ભાષામાં આ અહેવાલની વિગતો સમજાવવી જોઈએ એવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. ગઈ ચૂંટણીમાં, ગઈ ચૂંટણી એટલે 2019માં લોકસભાની જે ચૂંટણી થઈ એમાં 373 લોકસભા મત વિસ્તારો, કદાચ હું ગઈકાલે આંકડો ખોટો બોલ્યો હોઉં તો સુધારી લેજો, પણ 373 લોકસભા મત વિસ્તારો, આ સાચો આંકડો છે. 543 કુલ લોકસભા મત વિસ્તારોમાંથી 373 લોકસભા મત વિસ્તારોમાં ઈવીએમ નો જે ડાટા જે આવ્યો એમાં મેળાપ થતો નહોતો. મત જે ગણાયા અને મત જે નંખાયા એના આંકડાઓ મળતા નહોતા. એ discrepancies in the votes polled data on the EVMs and the votes counted data on EVMs in over 373 constituencies. અને એ એમ કે છે કે એમાંના ચાર કેસમાં તો આ ફરક જે હતો મતદાન કરાયાનો અને મત ગણતરીનો, એટલે મતદાન થયું હોય એના કરતા મતગણતરીમાં વધારે વોટ નીકળે અથવા ઓછા વોટ નીકળે એવું પણ બન્યું હતું. અને એમ કે છે કે ચાર કિસ્સામાં તો આ ફરક 10,000 વોટનો હતો, 10,000 કરતા પણ વધારે વોટનો હતો. એટલે તમે સમજી શકો છો કે આમાં કેટલી ગડબડ થઈ શકે છે. ઇલેક્શન કમિશને 20 લાખ જેટલા ઈવીએમ જે ગુમ થયા છે એના સંદર્ભમાં યોગ્ય હિસાબ આપ્યો નથી, એ પણ બાબત આની અંદર મૂકવામાં આવી છે. અને આ અહેવાલ બહુ સ્પષ્ટપણે એમ કહે છે કે વીવીપેટની મારફત પણ મતદાન સાથે ચેડા થઈ શકે છે. આ મલયાલમ મનોરમાના આ અહેવાલ, અંગ્રેજી અહેવાલ, એને અમે જોયો અને અમને એમ લાગે છે કે દેશના લોકસભા ચૂંટણીના જે 11 લાખ જેટલા ઈવીએમ વપરાય છે એમાંથી 50% જેટલા ઈવીએમ એના સંદર્ભમાં જો વીવીપેટનું કાઉન્ટિંગ ન થાય તો ગેરરીતિઓ પકડાઈ શકે નહીં. અને એટલે જ અમે કહીએ છીએ કે આ જે અહેવાલ છે એ આમ તો અહેવાલ તો બહુ લાંબો છે એટલે હું વધુ વિગતોમાં જતો નથી, પરંતુ આપણા દર્શકો એ જાગૃત છે અને આપણે અગાઉ પણ કહ્યું છે કે ઈવીએમ સામે સૌથી પહેલા જો કોઈએ વિરોધ નોંધાવ્યો હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ નોંધાવ્યો હતો. 2010માં નોંધાવ્યો હતો, એક પુસ્તક બહાર પાડીને નોંધાવ્યો હતો. લાલકૃષ્ણ અડવાણી અને નરચંદ્રબાબુ નાયડુ એની પ્રસ્તાવના અને અમેરિકાના સાયન્ટિસ્ટોના મત સાથે અત્યારે જે રાજ્યસભામાં સભ્ય બેસે છે ભારતીય જનતા પાર્ટીના નરસિમ્હા, એમણે લખેલા પુસ્તક ડેમોક્રેસી એટ રિસ્ક, તમારામાંથી જેમને રસ હોય એ ગૂગલ કરીને આ પુસ્તક મંગાવી શકે છે. આજે પણ એ પુસ્તક ઉપલબ્ધ છે, ડેમોક્રેસી એટ રિસ્ક. એટલે જે લોકો એમ કે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ચૂંટણી પંચ અને સોલિસિટર જનરલ, એમને અમારે એટલું જ કહેવું છે કે આ બધી હકીકતોને ધ્યાને લઈને આપણી ચૂંટણી વ્યવસ્થા એ ફૂલપ્રૂફ કરવામાં આવે એવી અમે અપેક્ષા કરીએ છીએ. તમે મતદાન ઈવીએમથી કરો કે બેલેટ પેપરથી કરો એની તરફેણ કે એનો વિરોધ અમે કરતા નથી, પણ મત જેને આપવામાં આવે આ વીવીપેટની ચબરકી જોવા મળે અને એ પોતે જેને મતદારે મત આપ્યો છે એને જે મત જાય છે કે કેમ, એ બહુ જરૂરી છે.
ફૂલ પ્રૂફ વ્યવસ્થા થાય એ ખૂબ જરૂરી છે. લોકોએ પણ જાગતા રહેવાની જરૂર છે, મતદારોએ જાગતા રહેવાની જરૂર છે, રાજકીય પક્ષોએ પણ જાગતા રહેવાની જરૂર છે. અને આજે મતદાનનો લોકસભાના ચૂંટણીના 2024ની ચૂંટણીના 7 તબક્કાઓમાંથી પહેલા તબક્કાની 102 બેઠકોનું મતદાન આજે કેટલાક રાજ્યોમાં ખૂબ ઊંચું મતદાન થયું છે, જ્યારે કેટલાક હિન્દી ભાષી રાજ્યોમાં મતદાન ઓછું થયું છે. એના વિશ્લેષણો એ આંકડાઓ જોઈને આપણે પાછળથી કરી શકશું, પરંતુ આજે તમને બધાને જગાડવા માટે જ અમે આ બંને હકીકતો તમારી સમક્ષ મૂકી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.